નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા શિનોરથી શિનોર તાલુકાના તેરસા ગામે વિજિલન્સની રેડ, દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના તેરસા ગામે વિજિલન્સ વિભાગે રેડ કરીને દેશી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. રેડ દરમિયાન 10,86,019 રૂપિયાનો મુદ્દામાલ સહિત બે આરોપીઓ રોનક પાટણવાડિયા અને સોએબ રાઠોડને ઝડપી લેવામાં આવ્યા છે. કાર્યવાહીમાં વિદેશી દારૂની 1987 બોટલો, એક સ્કોર્પિયો કાર અને બે મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ મળ્યો છે. લોકોમાં આ બાબતે ચિંતાની લાગણી છે કે શિનોર પોલીસના આશીર્વાદથી દારૂના ધંધા ધબકતા હોય તેવો દેખાવ થઈ રહ્યો છે. વિજિલન્સની રેડથી શિનોર પોલીસની કાર્યક્ષમતા પર સવાલો ઉઠી રહ્યા છે અને દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતાં રાજ્ય સરકારના નીતિ નિયમોની ધજાગરા ઉડતી હોવાની ચર્ચાઓ ચર્ચાઈ રહી છે. Reporter Rahul Prajapati, SD news Gujarati, Shinor, Vadodara.